Doctor Baba Saheb Ambedkar Open University.
નમસ્કાર. Doctor Baba Saheb Ambedkar Open University, Chaitanya Studio, Ahmedabad, વિષય અર્થશાસ્ત્ર. હું છું Doctor Dilip I Chavda, Assistant Professor, અર્થશાસ્ત્ર વિભાગ. વિદ્યાર્થી મિત્રો, આજ રોજ આપણે તૃતીય વર્ષ બીએ, પેપર નંબર 308, આર્થિક વૃદ્ધિ અને વિકાસમાં એકમ નંબર 16, આર્થિક વિકાસ અને બેરોજગારીનો અભ્યાસ કરીશું. વિદ્યાર્થી મિત્રો, આર્થિક વિકાસ અને બેરોજગારી આ એકમ યુનિટ નંબર 16, આર્થિક વિકાસ અને બેરોજગારી, આ એકમનો અભ્યાસમાં એના ઉદ્દેશો સૌપ્રથમ તો આપણે જાણીશું. વિદ્યાર્થી મિત્રો, સૌપ્રથમ તો બેરોજગારી એટલે શું તે સમજીશું, બેરોજગારીના પ્રકારનો અભ્યાસ કરીશું, આર્થિક વિકાસ અને બેરોજગારીનો અભ્યાસ કરીશું. આપણે જાણીએ છીએ કે અર્થતંત્રમાં બેરોજગારીની સમસ્યા એ અતિ ગંભીર અને સંવેદનશીલ સમસ્યા આપણને જોવા મળી રહી છે. આર્થિક વિકાસ અને બેરોજગારી આપણને વ્યાપક પ્રમાણમાં જોવા મળી રહી છે. દુનિયાના તમામ દેશો આર્થિક વિકાસ કરવા માટે સતત ને સતત પ્રયત્નશીલ આપણને જોવા મળી રહ્યા છે. આર્થિક વિકાસનું સાધન અને સાધ્ય બને છે. આર્થિક વિકાસ માનવ સુખાકારીમાં વધારો કરવાનો છે. આર્થિક વિકાસની પ્રક્રિયામાં માનવ સંસાધનનો યોગ્ય અને મહત્વપૂર્ણ ઉપયોગ આવશ્યક છે. સાથે સાથે બેરોજગારીની સ્થિતિ પણ સમજવાની છે. આપણે જાણીએ છીએ કે ભારતમાં પંચવર્ષીય યોજનાઓ બાદ બેરોજગારીનો પ્રશ્ન વધુને વધુ વિકટ થયેલો આપણને જોવા મળ્યો છે. એટલે પ્રસ્તુત પ્રકરણમાં આપણે આર્થિક વિકાસ અને બેરોજગારીનો સઘન અભ્યાસ કરીશું. રોજગારી અને આર્થિક વિકાસ વચ્ચેનો સંબંધની પણ ચર્ચા કરવામાં આવશે. સૌપ્રથમ તો આર્થિક વિકાસ એટલે શું અને રોજગારી, એના વિશે આપણે અભ્યાસ કરીશું. આપણે જાણીએ છીએ તે મુજબ કે વિશ્વના વિકસિત દેશ હોય કે વિકાસશીલ દેશ હોય, એ આર્થિક વિકાસ કરવા માટે સતત અને સતત આપણને પ્રયત્નશીલ જોવા મળે છે. વિકસિત દેશ પોતાના દેશમાં અને જીવન ધોરણમાં ઊંચામાં ઊંચી સપાટી પ્રાપ્ત કરવા માટે સતત ને સતત પ્રયત્નશીલ જોવા મળ્યો છે. સાથે સાથે ભારત જેવા વિકાસશીલ દેશો પણ આર્થિક વિકાસ કરી અને ઉચ્ચ જીવન ધોરણ પ્રાપ્ત કરવા માટે સતત પ્રયત્ન કરી રહ્યા છે. વિકસિત અને વિકાસશીલ દેશોના સંદર્ભમાં આપણને આ જોવા મળી રહ્યું છે. ભારત જેવા વિકાસશીલ દેશોમાં ગરીબી અને બેરોજગારી જેવા પ્રશ્નોનો હલ કરી અને આર્થિક વિકાસની પ્રક્રિયાને આપણે આગળ લઈ જઈ શકીએ છીએ. તો સૌપ્રથમ તો મિત્રો, આપણે જાણીએ છીએ કે આર્થિક વિકાસ એ એટલે શું? આર્થિક વિકાસ એટલે કે આર્થિક પ્રવૃત્તિ જે સતત અને લાંબા સમયગાળા સુધી ચાલતી હોય તેને આપણે શું કહીએ છીએ? આર્થિક પ્રક્રિયા તરીકે ઓળખીએ છીએ. આર્થિક વિકાસ એ એક લાંબા ગાળાની પ્રક્રિયા આપણને જોવા મળે છે. હવે જ્યારે આપણે આર્થિક વિકાસની વાત કરીએ છીએ, સાથે સાથે રોજગારીની પણ વાત કરીએ છીએ કે હાલના સમયમાં આપણને રોજગારીનો પ્રશ્ન ખૂબ જ વ્યાપક પ્રમાણમાં ઉદ્ભવેલો જોવા મળ્યો છે. દુનિયાના ઘણા દેશો છે કે આર્થિક વિકાસ કરવા માટે દોટ મૂકી છે, આપણે એવું કહી શકીએ છીએ. આર્થિક વિકાસ પ્રાપ્ત કરવા માટે સૌપ્રથમ તો આપણે કુદરતી સાધન સંપત્તિ ઉપર આધાર રાખીએ છીએ, મૂડી પર આધાર રાખીએ છીએ કે જે મૂડી એ માનવ સર્જિત સંપત્તિ છે, અને ત્રીજું આપણને માનવ સંસાધન એટલે કે જેને આપણે આપણી વસ્તી તરીકે ઓળખીશું. એટલે આર્થિક વિકાસ કરવા માટે માનવ શ્રમ ખૂબ જ મહત્વનો આપણને જોવા મળે છે. સાથે સાથે માનવ મૂડી, શિક્ષિત અને જો તાલીમ ધરાવતો વર્ગ આપણને જો શ્રમ મળે તો આર્થિક વિકાસ કરવામાં આપણને ખૂબ જ સારા પ્રમાણમાં સફળતા મળેલી જોવા મળશે. એટલે દુનિયાના ઘણા દેશો વિપરીત કુદરતી સાધન સંપત્તિ, એટલે જેની પાસે અલ્પ પ્રમાણમાં કુદરતી સાધન સંપત્તિ છે, છતાં પણ તેઓ આર્થિક વિકાસ ખૂબ જ સારો, એટલે મોખરામાં એમનું સ્થાન પણ જોવા મળી રહ્યું છે કે જે દેશ પાસે આપણને કુદરતી સાધન સંપત્તિ ઓછી જોવા મળી છે, છતાં પણ ત્યાં આપણને શું જોવા મળ્યું છે કે એ દેશોએ એક તો તાલીમ અને શિક્ષણના લીધે આપણને શું જોવા મળ્યું છે? સારામાં સારા પ્રમાણમાં એટલે આર્થિક વિકાસનો ઊંચો દર એમણે પ્રાપ્ત કર્યો છે. અર્થતંત્રમાં રોજગારીમાં વધારો થાય, બેરોજગારીનો દર ઘટે એ માટે વિકસિત અને વિકાસશીલ બંને દેશો સતત ને સતત આપણને પ્રયત્નશીલ જોવા મળે છે. રોજગારી અને આર્થિક વિકાસ વચ્ચે આપણને સીધો સંબંધ જોવા મળે છે કે અર્થતંત્રમાં જો રોજગારીના પ્રમાણમાં વધારો થઈ રહ્યો હોય એટલે આપણે સ્વાભાવિકપણે કહી શકીએ છીએ કે અહીં આગળ આપણને શું જોવા મળી રહ્યું છે કે ભાઈ રોજગારી વધતા અર્થતંત્રમાં આપણને આર્થિક વિકાસ થયેલો જોવા મળે છે. એટલે અહીંયા ગાડી આર્થિક વિકાસ અને રોજગારી વચ્ચે આપણને એક સીધો સંબંધ છે તેવું આપણે કહી શકીએ છીએ. સાથે સાથે અહીં આર્થિક વિકાસ અને જ્યારે આપણે રોજગારીની વાત કરીએ છીએ પણ આર્થિક વિકાસની જ્યારે આપણે પ્રક્રિયાને ધ્યાનમાં લઈએ છીએ તો અહીંયા ગાડી એ વસ્તુ પણ સમજવું જરૂરી છે કે અર્થતંત્ર આધુનિક બનતું જાય છે. અર્થતંત્ર આપણને શું જોવા મળે છે? આધુનિક બનેલું જોવા મળે છે. એટલે આધુનિક પદ્ધતિ એટલે કે મૂડી પ્રધાન પદ્ધતિ, મૂડી પ્રચુર પદ્ધતિ. ત્યાં મૂડીનો વ્યાપક પ્રમાણમાં ઉપયોગ થતો હોય અને શ્રમનો ઓછા પ્રમાણમાં આપણને ઉપયોગ થતેલો જોવા મળે છે. એટલે જ્યાં મૂડી વધારે પ્રમાણમાં વપરાતી હોય ને ત્યાં આપણને સ્વાભાવિકપણે એવું જોવા મળે છે કે ત્યાં મૂડી જ્યાં ઓછી જોવા આપણને મળે છે ત્યાં શ્રમ પ્રધાન ઉત્પાદન પદ્ધતિ ફાયદાકારક છે. જ્યારે ભારતની વાત કરવામાં આવે છે તો ભારતમાં મોટા ભાગે આપણને શું જોવા મળી રહ્યું છે કે આપણે બને ત્યાં સુધી ઉત્પાદનની જો કોઈ પદ્ધતિમાં આપણે શ્રમ પ્રધાન ઉત્પાદન પદ્ધતિનો જો ઉપયોગ કરીશું તો વધારે આપણા ભારત દેશ માટે હિતાવહ છે, કારણ કે આપણા ત્યાં આપણને વસ્તી પણ વધારે જોવા મળી રહી છે. આ વસ્તીને રોજગારીની તકો પ્રાપ્ત થાય તે માટે આપણને શું જોવા મળી રહ્યું છે કે એને રોજગારી પ્રાપ્ત થાય. એટલે આપણે મૂડી પ્રધાન ઉત્પાદન પદ્ધતિ પણ સ્વીકારી છે, પણ સાથે સાથે આપણે શ્રમ પ્રધાન ઉત્પાદન પદ્ધતિને વધારે પ્રમાણમાં સ્વીકારેલી જોવા મળે છે. આપણે વાત કરીશું કે જ્યારે આર્થિક વિકાસની વાત કરવામાં આવે છે, આર્થિક વિકાસમાં જ્યારે મૂડી પ્રચુર હોય છે તો ત્યાં ગાડી એક નવો પ્રશ્ન ઉદ્ભવે છે કે જેને આપણે કહીએ છીએ શ્રમની વાત કરીએ છીએ તો શ્રમના પણ આપણને એક કુશળ શ્રમ અને અકુશળ શ્રમ એવા બે ભાગ પડતા જોવા મળે છે. કુશળ શ્રમ એટલે કે જેનામાં સ્કિલ છે, સારામાં સારું કામ કરે, ઉત્પાદન કરી શકે, એ શ્રમ આપણને જોવા મળે છે. અને બીજો આપણને અકુશળ શ્રમ જોવા મળે છે. એટલે જ્યારે અર્થતંત્રમાં કુશળ શ્રમની વાત કરવામાં આવે છે તો અહીં ગાડી શું જોવા મળે છે કે કુશળ શ્રમ એટલે એ શિક્ષિત હશે, તાલીમબદ્ધ હશે. એટલે ઉત્પાદન કાર્યમાં જો આપણને શિક્ષિત શ્રમ પ્રાપ્ત થાય તો આપણે સારામાં સારા પ્રમાણમાં શું કરી શકીએ છીએ? ઉત્પાદન કરી શકતા આપણે જોઈ શકીએ છીએ. જ્યારે અકુશળ શ્રમ હોય છે તો અકુશળ શ્રમના પ્રતાપે આપણને શું જોવા મળી રહ્યું છે કે અકુશળ શ્રમને પહેલાં તો તાલીમ આપવી પડે છે, એને કામ શીખવાડવું પડે છે. ત્યારબાદ આપણને શું જોવા મળી રહ્યું છે કે ત્યારબાદ આપણે એને રોજગારી પ્રાપ્ત કરાવી શકીએ છીએ. એટલે આનો અર્થ એ પણ થઈ રહેલો જોવા મળે છે કે આર્થિક વિકાસ રોજગારીના સર્જનમાં મદદરૂપ બનતો હોવા છતાં ભારત જેવા વિકાસશીલ દેશોમાં આર્થિક વિકાસના ઊંચા દર સિદ્ધ કરવાના લક્ષ્યાંક સામે રોજગારી વધારવાના લો પણ લક્ષ્યાંક હોવો જોઈએ. આર્થિક વિકાસ તો થાય, સાથે સાથે અર્થતંત્રમાં રોજગારીના પ્રમાણમાં પણ વધારો થાય એ પ્રમાણના આપણા લક્ષ્યાંકો હોવા જોઈએ. એટલે રોજગારી વધતા આર્થિક વિકાસને પર આપણને બળ મળેલું જોવા મળશે. એટલે તેને પરિણામે રોજગારીમાં વધારો થશે અને અર્થતંત્રમાં જે પૂર્ણ રોજગારીની દિશા તરફ અર્થતંત્ર શું જોવા મળશે? આગળ વધતું આપણને જોવા મળશે. હવે મિત્રો આપણે અભ્યાસ કરીશું બેરોજગારી. બેરોજગારી એટલે તો શું? સર્વપ્રથમ તો બેરોજગારી આપણે જો સાદા અર્થમાં, શાબ્દિક અર્થમાં જ્યારે વાત કરીએ ને એટલે અહીં આપણને એવું જોવા મળે છે કે બેરોજગારી એટલે કે કોઈ વ્યક્તિ પાસે કંઈ કામ ધંધો ના હોય તો આપણે એને સામાન્ય અર્થમાં શું કહીએ છીએ? બેકાર કહીએ છીએ.
પણ અર્થતંત્રની પરિભાષામાં જ્યારે આપણે વાત કરવાની હોય છે ત્યારે બેરોજગાર આપણે તેને જ કહી શકીએ છીએ કે વ્યક્તિ કામ કરવાની ઈચ્છા, શક્તિ અને વૃત્તિ ધરાવતો હોય છતાં પણ તેને અર્થતંત્રમાં કોઈ પણ પ્રકારનું કામ ના મળતું હોય. એટલે પ્રવર્તમાન વેતન દરે વ્યક્તિ કામ કરવાની ઈચ્છા, શક્તિ અને વૃત્તિ ધરાવે છે છતાં પણ તેને કામ નથી મળી રહ્યું, તો આપણે તેને શું કહીએ છીએ? તેને આપણે બેકાર તરીકે ઓળખીએ છીએ. એટલે જ્યારે બેકારીની વાત કરવામાં આવે છે ત્યારે આપણને એ વસ્તુ છે કે વ્યક્તિ પ્રવર્તમાન વેતન દરે, એટલે દેખો માર્કેટમાં વેતન દર જે નક્કી છે એ વેતન દરે વ્યક્તિએ કામ સ્વીકારવું પડશે. જો એ હાઈ વેતન માગી રહ્યો છે અને જો એ કામ નથી કરી રહ્યો તો આપણે એને બેકારીમાં એની ગણના નથી કરતા અત્યારે હાલ પૂરતી. પણ અહીં આગળ આપણને શું જોવા મળે છે કે પ્રવર્તમાન વેતન દરે વ્યક્તિ કામ કરવાની એનામાં ઈચ્છા છે, એનામાં શક્તિ છે અને તે એ યોગ્યતા પણ ધરાવે છે, એટલે એ કામ કરવા માટે વ્યક્તિ પોતે સશક્તિમાન છે, છતાં પણ જો તેને કામ નથી મળતું તો આપણે તેને શું કહીએ છીએ? બેરોજગાર તરીકે ઓળખીએ છીએ. હવે જ્યારે આપણે વાત કરીશું કે અર્થતંત્રમાં રોજગારીની સ્વૈચ્છિક નહીં પરંતુ ફરજિયાત સ્વરૂપે અને પ્રવર્તમાન વેતન દરે વ્યક્તિ સ્વૈચ્છિક રીતે કામ કરવા તૈયાર ન હોય તો તેને આપણે બેરોજગાર નહીં ગણીએ, બરાબર? તે વ્યક્તિ બેકાર નથી, જેને કામ મળી રહે છે છતાં પણ વ્યક્તિ કામ નથી કરતો તો એ વ્યક્તિ સ્વૈચ્છિક બેકાર છે, પોતાની રીતે બેકાર છે, બાકી અર્થતંત્રમાં કામ છે એ કરી શકે છે, બરાબર? સાથે સાથે આપણે વાત કરીશું કે બેકારીમાં જે લોકો 14 વર્ષથી નીચેની વય જૂથ છે, એટલે નાના બાળકો છે, વૃદ્ધો છે, અશક્ત લોકો છે, ગૃહિણીઓને લઈ લઈએ તો આ આપણને શું જોવા મળી રહ્યું છે? આમને આપણે બેકાર ગણતા નથી અર્થતંત્રમાં. કેમ કે 14 વર્ષ સુધી બાળકે પ્રાથમિક શિક્ષણનો અભ્યાસ કરવાનો હોય છે. જે વૃદ્ધો છે, અશક્ત લોકો છે, ગૃહિણીઓ છે, આ લોકો કામની શોધમાં હોતા નથી, બરાબર? એટલે આપણે એમને બેકાર નથી ગણતા. પણ બેકાર કોને ગણીએ છીએ? કે જે વ્યક્તિ અર્થતંત્રમાં કામ શોધવા માટે જઈ રહ્યો છે છતાં પણ તેને મળતું નથી તો આપણે તેને બેકાર તરીકે ઓળખીએ છીએ. એટલે બેકારીને આપણે સમજવા માટે એક પૂર્ણ રોજગાર કોને કહીશું એ આપણે અભ્યાસ કરીશું. પૂર્ણ રોજગાર એટલે કે અર્થતંત્રમાં પ્રત્યેક વ્યક્તિ પાસે એ કોઈના કોઈ પ્રવૃત્તિ સાથે જોડાયેલો હોય, એટલે કોઈ પણ પ્રકારની આર્થિક પ્રવૃત્તિ સાથે તે જોડાયેલો હોય. એટલે પ્રવર્તમાન વેતન દરે એની ઈચ્છા અને યોગ્યતા ધરાવનારને ટૂંકા સમયમાં કામ મળી રહેતું હોય તો અર્થતંત્રની સ્થિતિ કેવી છે? પૂર્ણ રોજગાર છે. એટલે પૂર્ણ રોજગારી આપણને જોવા મળી રહી છે. હવે અહીંયા આગળ આપણે વાત કરીશું કે અનૈચ્છિક બેરોજગારી, એટલે કામ કરવાની શક્તિ હોવા છતાં કામ કરવાની ઈચ્છા ન હોય તો તેવા લોકોને આપણે બેકાર ગણીશું નહીં. જે વ્યક્તિને અર્થતંત્રમાં કામ મળી રહે છે છતાં પણ એને કામ નથી કરવું તો એ વ્યક્તિને આપણે ગણતરીમાં લેતા નથી, એટલે એ સ્વૈચ્છિક બેરોજગાર જોવા મળે છે. આપણને અમુક વાર ઘર્ષણજન્ય બેરોજગારી જોવા મળે છે. ઘર્ષણજન્ય બેરોજગારી એટલે કે આર્થિક વિકાસની પ્રક્રિયા દરમિયાન કોઈ જૂના ઉદ્યોગો નાશ પામતા નવા ઉદ્યોગો સ્થપાય છે, ટેકનોલોજીનો વ્યાપ વધતા આપણને આવું જોવા મળે છે મોટા ભાગે કે જ્યારે જ્યારે ટેકનોલોજી વધે છે ને ત્યારે આપણને શું જોવા મળે છે? ટેકનોલોજીના પ્રમાણમાં વધારો થાય એટલે નવી નવી મશીનરી આવશે, એટલે જે જૂની મશીનરી છે એ વ્યક્તિ શીખતો હોય, ચલાવતો હોય, પણ નવી મશીનરી એને આવડતી નથી, એટલે એ સમય સુધી એ વ્યક્તિએ શું કરવું પડે છે? બેકાર રહેવું પડે છે. એટલે એને આપણે ઘર્ષણજન્ય બેરોજગારી કહીએ છીએ. અને અનૈચ્છિક બેરોજગારી એટલે પ્રવર્તમાન વેતન દરે કામ કરવાની ઈચ્છા અને યોગ્યતા ધરાવનારને જ્યારે કામ ના મળે અને ત્યારે જેને ફરજિયાત બેકાર રહેવું પડે છે તેને આપણે શું કહીએ છીએ? આપણે તેની ઈચ્છા વિરુદ્ધની બેકારી તરીકે પણ ઓળખીએ છીએ. બેકારીના સ્વરૂપની વાત કરીશું તો ભારતમાં બેરોજગારીના સ્વરૂપ આપણને બે પ્રકારમાં જોવા મળે છે. એક ગ્રામીણ વિસ્તારની બેરોજગારી અને બીજું છે શહેરી વિસ્તારની બેરોજગારી. હવે આપણે વાત કરીશું કે ભારત એક ગામડાઓનો બનેલો દેશ છે. દેશની મોટા ભાગની વસ્તી, એટલે આપણે કહી શકીએ છીએ કે દેશની 68.8% વસ્તી 2011ની વસ્તી ગણતરી મુજબ ગ્રામ્ય વિસ્તારમાં વસવાટ કરે છે. આપણે જાણીએ છીએ કે ગ્રામ્ય વિસ્તારમાં મોટા ભાગના લોકો મુખ્ય વ્યવસાય તરીકે ખેતી ક્ષેત્રને પસંદ કરે છે. ભારતમાં ખેતીની પછાત અવસ્થા પણ આપણને જોવા મળે છે. એટલે ક્યાંક ને ક્યાંક ગ્રામીણ વિસ્તારમાં જે આપણને બેકારી જોવા મળી રહી છે એમાં આપણને તેના પણ બે પ્રકાર જોવા મળી રહ્યા છે. પ્રથમ પ્રકાર છે મોસમી બેરોજગારી અને બીજી આપણને જોવા મળી રહી છે પ્રચ્છન્ન બેરોજગારી. આપણે વાત કરીશું કે મોસમી બેરોજગારી. મોસમી બેરોજગારી એટલે શું? આપણે જાણીએ છીએ કે ગ્રામ્ય વિસ્તારમાં ખેડૂત ખેતી સાથે સંકળાયેલો હોય છે, તેનો મુખ્ય વ્યવસાય હોય છે. ભારતની ગુજરાતની જ્યારે વાત કરીએ તો આપણને શું જોવા મળી રહ્યું છે કે ખેતી ક્ષેત્રમાં સિઝનેબલ હોય છે, એટલે સિઝન વાઇઝ એને કામ મળે છે, એને 365 દિવસ નથી કામ મળી રહેતું. અહીં આગળ આપણને શું જોવા મળી રહ્યું છે કે શ્રમિકને આપણને શું જોવા મળે છે, કોઈ ચોક્કસ સમયગાળા દરમિયાન કામ મળી રહે છે. એટલે વર્ષ દરમિયાન આપણે એવું પણ કહી શકીએ છીએ કે 6 થી 8 મહિના સુધી કામ મળે અને બાકીના સમયે વ્યક્તિ પાસે કામ નથી. સિઝન હોય, પાક વાવવાનો હોય, લણણી કરવાની હોય, પાણી પાવવાનું હોય, આ બધા ટાઈમે એને રોજગારી મળે છે. બાકીના સમયે વ્યક્તિએ ફરજિયાતપણે શું કરવું પડે છે? બેકાર રહેવું પડે છે, બરાબર? એટલે આપણે તેને શું કહીએ છીએ? તેને આપણે મોસમી બેરોજગાર તરીકે ઓળખીએ છીએ. આપણે વાત કરીશું કે હવે પ્રચ્છન્ન બેરોજગારી મોટા ભાગે આપણને ખેતી ક્ષેત્રમાં આ વસ્તુ જોવા મળે છે. પ્રચ્છન્ન બેરોજગારી એટલે કે દેખાતી રીતે વ્યક્તિ કોઈ પણ ઉત્પાદકીય પ્રવૃત્તિમાં જોડાયેલો હોય છે. આપણે જોવા જઈએ ને તો આપણને એવું લાગે કે વ્યક્તિ કામ કરે છે, પરંતુ એ વ્યક્તિની જે ઉત્પાદન થઈ રહ્યું છે, જે કુલ ઉત્પાદન થઈ રહ્યું છે, તેમાં તેનો ફાળો શૂન્ય, એટલે કે તેની સીમાંત ઉત્પાદકતા શૂન્ય પણ હોઈ શકે છે. એટલે જ્યાં 2 માણસની કે 5 માણસની જરૂર હોય ત્યાં આપણે 10થી 15 માણસ રોકી દઈએ તો ત્યાં આપણને શું જોવા મળે છે? મોટા આપણને ત્યાં પ્રચ્છન્ન બેરોજગારી જોવા મળે છે. એટલે મોટા ભાગે કૃષિ ક્ષેત્રમાં આપણને વ્યાપક પ્રમાણમાં પ્રચ્છન્ન બેરોજગારી જોવા મળે છે કે ગ્રામીણ કુટુંબોમાં શું જોવા મળે છે? રોજગારીની વૈકલ્પિક વ્યવસ્થા હોતી નથી. ગ્રામ્ય વિસ્તારમાં આપણે જોવા જઈશું તો મોટા ભાગે આપણને શું જોવા મળી રહ્યું છે? ગ્રામ્ય વિસ્તારમાં આપણને ખાલી એ જ જોવા મળશે કે ખેતી ક્ષેત્ર. હાલના વ્યાપક અર્થમાં જોઈએ તો અર્થતંત્રમાં આપણને પરિસ્થિતિ બદલાયેલી જોવા મળે છે, પણ જ્યારે આપણે અભ્યાસ કરી રહ્યા છે તો અહીંયા આપણે પ્રચ્છન્ન બેરોજગારીની જ્યારે વાત કરી રહ્યા છે તો ત્યારે આપણને શું જોવા મળ્યું છે કે કૃષિ સાથે સંકળાયેલા જે ગ્રામીણ કુટુંબો છે તેમના કુટુંબમાં જેટલા પણ સભ્યો છે એ સભ્યો શું કરે છે? માત્ર ને માત્ર ખેતી સાથે જ સંકળાયેલા જોવા મળે છે. જો કદાચ આ વ્યક્તિઓને ખેતી ક્ષેત્રમાંથી બહાર કાઢી નાખવામાં આવે, બીજા કોઈ અન્ય ક્ષેત્રમાં જો એમને સ્થળાંતર કરવામાં આવે, એમને ત્યાં મોકલવામાં આવે, તો પણ કુલ ઉત્પાદનમાં આપણને કોઈ પણ પ્રકારનો ફરક નથી પડતો. એટલે કુલ ઉત્પાદન આપણને અમુક વાર તો પ્રોફેસર નર્કશે એવું પણ કહ્યું છે કે જો આ માણસોને ખસેડવામાં આવે તો ખેત ઉત્પાદકતા આપણને એવું લાગે કે વ્યક્તિ ઘટી ગયા એટલે કામ હવે ઉત્પાદન ઓછું થશે, પણ પ્રોફેસર નર્કશે એ પણ રજૂઆત કરી છે કે ભાઈ કૃષિ ક્ષેત્રમાંથી જો આવા માણસને ખસેડી નાખવામાં આવે તો ખેત ઉત્પાદન ઘટવાને બદલે વધારો થવાની પણ આપણને શું જોવા મળે છે? શક્યતા રહેલી જોવા મળે છે. એટલે ગ્રામીણ વિસ્તારમાંથી આપણને એક સિઝનેબલ એટલે કે મોસમી બેરોજગારીનો અભ્યાસ કર્યો, સાથે સાથે આપણે પ્રચ્છન્ન બેરોજગારીનો પણ અભ્યાસ કર્યો. હવે આપણે વાત કરીશું શહેરી વિસ્તારની બેરોજગારી. તો આપણે જાણીએ છીએ કે શહેરી વિસ્તાર એટલે કે જે શહેરી વિસ્તાર એટલે કે ખેતી સિવાયની જે આર્થિક પ્રવૃત્તિ થતી હોય, બરાબર, તેને આપણે શું કહે છે? શહેર તરીકે ઓળખીએ છીએ. ગ્રામીણ વિસ્તારમાં આપણને એવું જોવા મળે છે કે લોકો મોટા ભાગના લોકો ખેતી અને ખેતી સાથે સંકળાયેલા હોય છે. જ્યારે આપણે શહેરની વાત કરીએ છીએ કે શહેરી વિસ્તાર કોને કહીશું, તો શહેરી વિસ્તારમાં ખેતી સિવાયની કોઈ પણ ઉત્પાદકીય પ્રવૃત્તિમાં જ્યારે વ્યક્તિ જોડાયેલો હોય છે, રોકાયેલો હોય છે, તેને આપણે શું કહીએ છીએ? આપણે એને શહેરી વિસ્તાર તરીકે ઓળખીએ છીએ. હવે આપણે વાત કરીશું કે શહેરી વિસ્તારમાં પણ આપણને બેરોજગારી જોવા મળે છે. તો શહેરી વિસ્તારમાં આપણને કઈ બેરોજગારી જોવા મળે છે? પ્રથમ આપણને એક ઔદ્યોગિક કામદારોની બેરોજગારી જોવા મળશે. ઔદ્યોગિક ખેતી ક્ષેત્રમાં આપણને ઉદ્યોગ વ્યાપક પ્રમાણમાં જોવા મળે છે અને સેવા જોવા મળે છે. એટલે ઔદ્યોગિક બેરોજગારીની જ્યારે આપણે વાત કરીશું તો અહીંયા આપણને જોવા મળે છે કે ઔદ્યોગિક બેરોજગારીમાં આપણને ચક્રીય બેરોજગારી જોવા મળે છે. ચક્રીય બેરોજગારી એટલે કે જ્યાં મૂડીવાદી અર્થવ્યવસ્થા હોય, જ્યાં મૂડીરોકાણ કર વર્ગ અને બચત કરનાર વર્ગ જુદી જુદી વ્યક્તિઓ હોય, તેથી મૂડીરોકાણ અને બચત કરનાર વચ્ચે અવારનવાર અસમતુલા, જેને આપણે વેપાર તુલા કહીએ છીએ. કદાચ તમે જાણતા હોય ને તો અર્થતંત્રમાં વેપાર ચક્ર, તેજી અને મંદીના જે તબક્કા આવે છે, આ સમયગાળા દરમિયાન, જેવી રીતના તેજીના સમયગાળા દરમિયાન આપણને શું જોવા મળે છે? અર્થતંત્રમાં રોજગારીનું પ્રમાણ વ્યાપક જોવા મળે છે, લોકોના જીવન ધોરણ આવકમાં પણ વધારો થયેલો જોવા મળે છે, લોકોના જીવન ઉત્પાદનમાં પણ વધારો થયેલો જોવા મળે છે. જ્યારે મંદીની પરિસ્થિતિમાં આપણને શું જોવા મળે છે કે અર્થતંત્રમાં મંદી છે એટલે કુલ ઉત્પાદનમાં ઘટાડો થયેલો જોવા મળશે, રોજગારીનો દર નીચો જોવા મળશે, વ્યાપાર કેમ કે અસરકારક માંગ અર્થતંત્રમાં જોવા નથી મળતી આપણને. એટલે અહીં ગાડી આપણે શું જોવા મળે છે કે ચક્રીય બેરોજગારી આપણને ઔદ્યોગિક ક્ષેત્રમાં એટલે કે શહેરી વિસ્તારમાં જોવા મળે છે.
જે આપણને મોટા ભાગે વિકસિત અર્થતંત્રમાં ચક્રીય બેરોજગારી જોવા મળે છે કે એને સમયના ટૂંકા ગાળા માટે શું જોવું પડે છે? એને બેકાર રહેવું પડે છે. પછી એને થોડાક સમય પછી I think કામ મળી જાય છે. પણ અહીંયા આગળ શું જોવા મળે છે ચક્રીય બેરોજગારીમાં આપણને કે વ્યક્તિએ અમુક સમય સુધી શું જોવા મળે છે? તેને વેપાર ચક્રના જે અસરકારક માંગના અભાવે શું જોવા મળે છે? વ્યક્તિને કામમાંથી કદાચ છૂટા કરી દેવામાં આવે છે. આપણે જાણીએ છીએ કે જેના મંદીના સમયગાળા દરમિયાન લોકો પાસે કુલ ઉત્પાદનમાં ઘટાડો કરવો, એટલે મંદીના સમયગાળા દરમિયાન આપણને એવું જોવા મળે છે કે મંદીના સમયગાળા દરમિયાન રોજગારીનું પ્રમાણ ઓછું જોવા મળે છે. આપણે શું કરીએ છીએ? આપણા જે વર્કર્સ હોય છે, જે શ્રમિકો હોય છે, તેને છૂટા કરી દઈએ છીએ, બરાબર? એટલે ચક્રીય બેરોજગારીમાં આપણને આ સ્થિતિ જોવા મળે છે. હવે આપણે વાત કરીશું યંત્રજન્ય બેરોજગારી. યંત્રજન્ય એટલે ટેકનોલોજી. હાલનો જે સમયગાળો છે એ ટેકનોલોજીકલ સમયગાળો છે, એટલે ટેકનોલોજીના લીધે બેરોજગારી જોવા મળે છે. એટલે યંત્રજન્ય આપણે જે રીતના જાણીએ છીએ કે હાલ વધુ ઉત્પાદન, સસ્તું ઉત્પાદન મેળવવાના ઉદ્દેશથી ઔદ્યોગિક ક્ષેત્રમાં પણ આપણને શું જોવા મળે છે? સતત ને સતત ટેકનોલોજી આવતી આપણને જોવા મળી રહી છે. એટલે આધુનિકરણની પ્રક્રિયામાં જૂની ઉત્પાદન પદ્ધતિની જગ્યાએ આપણે નવી ઉત્પાદન પદ્ધતિ સ્વીકારીએ છીએ, જૂના મશીનની જગ્યાએ નવું મશીન લાવીએ છીએ. હવે આપણે જ્યારે જૂનું મશીન વ્યક્તિ ચલાવનારને નવું નથી આવડતું, જે રીતના આપણે એક સામાન્ય ઉદાહરણ દ્વારા અભ્યાસ કરીએ કે કોઈ વ્યક્તિ કોમ્પ્યુટર આવ્યું એ પહેલાં જે ટાઈપિસ્ટ હતા એ બેકાર થઈ ગયા. પહેલાં આપણે જુઓ, આપણે પહેલાં એવું જોવા મળતું કે ટાઈપિસ્ટવાળા કામ કરતા હતા અર્થતંત્રમાં, પણ હવે શું જોવા મળ્યું? કોમ્પ્યુટર આવવાના લીધે, એટલે નવું યંત્ર માર્કેટમાં આવ્યું, અર્થતંત્રમાં આવ્યું, તેના પ્રતાપે આપણને શું જોવા મળ્યું? ટાઈપિસ્ટ લોકો બેરોજગાર થઈ ગયા. એટલે આને આપણે કહી શકીએ છીએ કે આ શું છે? યંત્રજન્ય બેરોજગારી છે. જ્યાં સુધી એ ટાઈપિંગ કરનાર વ્યક્તિ કે ટાઈપિંગ કરનારો વર્ગ કોમ્પ્યુટર નહીં શીખે ત્યાં સુધી એ વ્યક્તિએ શું રહેવું પડશે? બેકાર રહેવું પડશે. જો તેને આવડી જશે એટલે તેને પાછો એ રોજગારી મેળવી શકશે, પણ જો એ નહીં શીખે તો એ વ્યક્તિએ ફરજિયાતપણે આપણને શું જોવા મળે છે? તેને બેકાર રહેલું જોવા મળે છે. હવે આપણે વાત કરીશું જે ખૂબ જ મોટો અને વિકરાળ પ્રશ્ન છે અર્થતંત્રમાં, અને ભારતીય અર્થતંત્રમાં આ આપણને ખૂબ જ વિપુલ પ્રમાણમાં જોવા મળી રહ્યું છે, જેનું આપણે વાત કરીશું કે શિક્ષિત વર્ગની બેરોજગારી. એટલે ભણેલો ગણેલો વ્યક્તિ, તાલીમબદ્ધ વ્યક્તિ, લાયકાત ધરાવતો વ્યક્તિ, વિશિષ્ટ આવડત ધરાવતો વ્યક્તિ પાસે જ્યારે અર્થતંત્રમાં કોઈ કામ ના મળે તેને આપણે શું કહીએ છીએ? શિક્ષિત વર્ગની બેરોજગારી. મોટા ભાગે આપણને ગ્રામીણ વિસ્તાર અને શહેરી વિસ્તાર બંનેમાં શિક્ષિત બેરોજગારી જોવા મળે છે. આપણે વાત કરીશું કે ભારતમાં શિક્ષિત બેરોજગારીનું પ્રમાણ દિવસે ને દિવસે વધતું આપણને જોવા મળી રહ્યું છે. તેના માટે આપણે એવું પણ કહી શકીએ છીએ કે ભાઈ આપણી પાસે જે માનવ શક્તિ છે તેનો આપણે ઉચિત આયોજનનો અભાવ જોવા મળી રહ્યો છે. આપણી જે શિક્ષણની પ્રથા છે, શિક્ષણ પદ્ધતિ છે એ ખામી ભરેલી જોવા મળી રહી છે.
શિક્ષણના વ્યાપમાં વધારો થવાથી આપણને શું થયેલું જોવા મળ્યું છે કે રોજગારીની તકોમાં વધારો થવો જોઈએ. શિક્ષણનું જેમ જેમ વ્યાપ વધે તેમ તેમ રોજગારીમાં વધારો થવો જોઈએ. પણ અહીં આગળ આપણને શું જોવા મળ્યું છે કે શિક્ષણનું પ્રમાણ વધતા લોકોને હવે છે ને વ્હાઇટ કોલર જોબ જોઈએ છે. સામાન્ય કામ કરવું પસંદ નથી. પ્રત્યેક વ્યક્તિ એ જ વસ્તુ વિચારે છે કે હું શિક્ષિત છું, હું ભણેલો ગણેલો છું, તો મને કોલેજમાં ઓફિસમાં બેઠા બેઠાનું સરસ મજાનું કામ મળે. તો કોઈ વ્યક્તિએ સામાન્ય કામ સ્વીકારવા તૈયાર થતો નથી. એટલે એને શું જોવા મળી રહ્યું છે આપણને? ભણેલો ગણેલો વ્યક્તિ, તાલીમબદ્ધ વ્યક્તિ, લાયકાત ધરાવતો વ્યક્તિ આપણને શું જોવા મળ્યું છે? એક વ્હાઇટ કોલર, એક ખૂણસીવાળી જોબ શોધી રહ્યો છે. એટલે તેના પ્રતાપે આપણને શું જોવા મળ્યું છે કે ભારતમાં શિક્ષિત બેરોજગારીનું પ્રમાણ પણ ખૂબ જ મોટા પ્રમાણમાં જોવા મળ્યું છે. સાથે સાથે આપણે વાત કરીશું કે ખુલ્લી બેરોજગારી, એટલે કામની યોગ્યતા ધરાવતી વ્યક્તિ કામની શોધમાં હોય અને તેને બિલકુલ કામ ના મળે અથવા થોડા સમય માટે કામ મળે તો તેને આપણે શું કહીએ છીએ? ખુલ્લી બેરોજગારી કહીએ છીએ. એટલે આપણને શહેરી વિસ્તારમાં જ્યારે આપણે માઇગ્રેટ એટલે કે સ્થળાંતર તરંત કરીને જ્યારે આપણે આવીએ છીએ ગ્રામીણ વિસ્તારમાંથી, જો આપણે શહેરી વિસ્તારમાં આવ્યા રોજગારીના માટે અને એ થોડાક સમય સુધી આપણને જ્યાં સુધી કામ નથી મળતું ત્યાં સુધી જો વ્યક્તિ બેકાર છે તો એને આપણે શું કહીએ છીએ? ખુલ્લી બેરોજગારી તરીકે ઓળખીએ છીએ. આપણે વાત કરીશું કે આંશિક કે અર્ધ બેરોજગારી. અર્ધ બેરોજગારી એટલે કે વ્યક્તિને તેની ક્ષમતા કરતા, એટલે વ્યક્તિ કોઈ વિશિષ્ટ આવડત ધરાવતો હોય, ભણેલો ગણેલો હોય, તાલીમબદ્ધ હોય, પણ તેને જે કામ કરેલું છે એ કામની જગ્યાએ એને બીજું કોઈ કામ ફાળવવામાં આવે, બરાબર? એટલે વ્યક્તિને તેની ઉતરતી કક્ષાનું, જો ઉતરતી કક્ષાનું સ્થિતિએ જો એને રોજગારી મળે તો આપણે તેને છે ને રોજગાર ના ગણી શકીએ. કોઈ વ્યક્તિ છે, ભણેલો ગણેલો છે, બરાબર, તો એ વ્યક્તિને એની લાયકાતવાળું કામ મળવું જોઈએ. કોઈ ટીચર છે, સ્કૂલમાં એ અભ્યાસ કરાવી શકે છે, પણ તેને સ્કૂલમાં અભ્યાસ કરાવવાનું નથી મળતું, પણ એને કોઈ બીજી જગ્યાએ કોઈ બેંકમાં કોઈ ક્લર્કની એવી જોબ મળી જાય છે. તો આપણને શું જોવા મળશે અહીં ગાડી? એ વ્યક્તિ એની લાયકાતવાળું કામ એને નથી મળ્યું, બરાબર? એટલે અહીં ગાડી આપણે એવું પણ કહી શકીએ છીએ કે આને આપણે શું કહીએ છીએ? આને આપણે અર્ધ બેરોજગાર કહીએ છીએ. કેમ કે એને રોજગાર તો મળી રહ્યો છે, એની આવકનું સાધન તો છે, પણ આવકનું સાધન કેવું છે? એની ઉતરતી કક્ષાનું છે, કે એની લાયકાત, એની ક્ષમતા કરતાં આપણને શું જોવા મળી રહ્યું છે? ઓછું જોવા મળી રહ્યું છે. એટલે આપણે એવું કહી શકીએ છીએ કે ખુલ્લી અને અર્ધ બેરોજગારી આપણને ગ્રામીણ વિસ્તારમાં પણ જોવા મળે છે, કે ગ્રામીણ વિસ્તારમાં આપણને શું જોવા મળે છે? આપણને જોવા મળે છે, બરાબર? તો વિદ્યાર્થી મિત્રો, આજના આપના અભ્યાસમાં આપણે આર્થિક વિકાસ અને બેરોજગારીનો અભ્યાસ કર્યો. સાથે સાથે આપણે બેરોજગારીના બે સ્વરૂપનો પણ અભ્યાસ કર્યો. ગ્રામીણ વિસ્તારમાં આપણને અલગ પ્રકારનું જોવા મળ્યું, શહેરી વિસ્તારમાં આપણને અલગ પ્રકારનું જોવા મળ્યું. જો વિદ્યાર્થી મિત્રો તમને હજુ પણ કોઈ પ્રશ્ન હોય તો તમે તમારી ડિસ્પ્લે પર જે મેલ આઈડી દેખાઈ રહ્યું છે તેના પર તમે મને પૂછી શકો છો. તો મળીએ વિદ્યાર્થી મિત્રો હવે પછીના લેક્ચરમાં.
स्वाध्यायः परमं तपः।